બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ કાનુડાને જઈને કેજો એટલું હોજીરે, એકવાર ગોકુળિયામાં જાય રાજ હો રાજ. કાનુડાને કેજો જઈને એટલું હોજીરે, કોઈ કાનુડાને જઈને કેજો એટલું હોજીરે. માતા જશોદા બેઠા ડેલીએ હોજીરે, એ નથી લેતા અન્નને જળ રાજ હો રાજ. કાનુડાને જઈને કેજો એટલું હોજીરે, મારા કાનુડાને જઈને કેજો એટલું હોજીરે. નંદ બાવા બન્યા જોને બાવરા હોજીરે, નથી લેતા ગાયોની સંભાળ રાજ હો રાજ. કાનુડાને જઈને કેજો એટલું હોજીરે, કોઈ કાનુડાને જઈને કેજો એટલું હોજીરે. એ ગોવાળિયા ગાયો નથી ચારતા હોજીરે, નથી ખાતા મિસરી માખણ રાજ હો રાજ. કાનુડાને જઈને કેજો એટલું હોજીરે, કાનુડાને જઈને કેજો એટલું હોજીરે. ગોપીઓએ ઘર કામ છોડ્યા હોજીરે, નથી લેતા બાળની સંભાળ રાજ હો રાજ. કાનુડાને જઈને કેજો એટલું હોજીરે, મારા કાનુડાને જઈને કેજો એટલું હોજીરે. વલ્લભના સ્વામી શ્યામળા હોજીરે, સાદ સુણીને વેલા આવજો રાજ હો રાજ. કાનુડાને જઈને કેજો એટલું હોજીરે, કાનુડાને જઈને કેજો એટલું હોજીરે. એકતા મંડળની વિનતી હોજીરે, દેજો શ્રી વ્રજમાં વાસ રાજ, હો રાજ, કાનુડાને જઈને કેજો એટલું હોજીરે. મારા કાનુડાને જઈને કેજો એટલું હોજીરે. એકવાર ગોકુળિયામાં જાય રાજ, હો રાજ, કાનુડાને જઈને કેજો એટલું હોજીરે. કોઈ કાનુડાને જઈને કેજો એટલું હોજીરે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.